જીઆઈડીસી વરસાદી કાંસ બની પ્રદૂષિત માફિયાના કુકર્મની કાંસ બની છે. છેલ્લા એક સપ્તાહથી અલગ કાંસમાં વહેતા રંગબેરંગી રાસાયણિક પાણીના ધોધ જોવા મળી રહ્યા છે. જીઆઈડીસીમાં ઓવરહેડ પાઇપલાઇન કાર્યરત તો વરસાદી કાંસમાં કેમ નિકાલ થઈ રહ્યો છે? હ્યુબેક સજ્જન ઇન્ડિયા રોડ પર વરસાદી કાંસમાં રાસાયણિક પાણીના નિકાલના મામલે જાગૃત નાગરિકની ફરિયાદ બાદ જીપીસીબીએ પુનઃ સેમ્પલ લેવાની નીતિ અપનાવી સંતોષ માન્યો હતો. ફૂલ ફોર્સમાં આવતા પ્રદૂષિત પાણી પર જ જાગૃત નાગરિકની નજર પડતા તેઓ દ્વારા જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાને જાણ કરતા મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી હતી. નિત્યક્રમ મુજબ રાસાયણિક પાણી ક્યાંથી નીકળે છે તે શોધવાનો પ્રયત્ન કર્યો હતો અને ફક્ત વહેતું કેમિકલયુક્ત રાસાયણિક પ્રદૂષિત પાણીના નમૂના ભરી કામગીરી પૂર્ણ કરી નીકળી ગયા હતા. પાણી કઈ દિશામાંથી આવ્યું તે અંગે તપાસ સુદ્ધાની દરકાર લીધી ન હતી. ફૂલ ફોર્સમાં આવતા પ્રદૂષિત પાણી પર જ જાગૃત નાગરિકની નજર પડતા તેઓ દ્વારા જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાને જાણ કરતા મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી હતી. નિત્યક્રમ મુજબ રાસાયણિક પાણી ક્યાંથી નીકળે છે તે શોધવાનો પ્રયત્ન કર્યો હતો અને ફક્ત વહેતું કેમિકલયુક્ત રાસાયણિક પ્રદૂષિત પાણીના નમૂના ભરી કામગીરી પૂર્ણ કરી નીકળી ગયા હતા. પાણી કઈ દિશામાંથી આવ્યું તે અંગે તપાસ સુદ્ધાની દરકાર લીધી ન હતી.